ડેપ્યુટી સરપંચની હત્યાના આરોપીને કોર્ટે આજીવન સજા ફટકારી. વડગામમાં ઇકબાલગઢ ગામમાં પંચાયત ઓફિસમાં ડેપ્યુટી સરપંચની કરાઈ હતી હત્યા. બે હજાર અઢારમાં ડેપ્યુટી સરપંચ રામાભાઈ પરમારની ધારિયાના ઘા મારી કરાઈ હતી હત્યા. હત્યા કરનાર આરોપી કાંજી ઉર્ફે લાલા રાવળને પાલનપુરની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે.
ઓકે સાહેબ, વડગામના ઇકબાલગઢમાં ડેપ્યુટી સરપંચની હત્યા કરનાર આરોપીને આજીવન કેદની સજા, શું વિગત?
આની વિગત એવી છે કે બનાવ સત્યાવીસ અગિયાર બે હજાર અઢારના રોજ વડગામ તાલુકાના ઇકબાલગંજ ગામે બનેલો. એ વખતે ડેપ્યુટી સરપંચ રામાભાઈ ડેપ્યુટી સરપંચ હતા અને પંચાયત ઓફિસમાં બેઠા હતા. એ વખતે આરોપી અ, લાલાભાઈ અ, કાનજીભાઈ ઉર્ફે કાનજીભાઈ સેદાભાઈ એ પોતાની લોડિંગ રિક્ષામાં ધાર્યું લઈ અને પંચાયત ઓફિસમાં આવ્યા કે ભાઈ, અમારું કેમ તું કામ કરતો નથી? એટલે જેવા રામાભાઈ કમ્પાઉન્ડમાં આવ્યા પંચાયત ઓફિસ બહાર નીકળીને બૂમો સાંભળીને, એવા જ ધાર્યું લઈને બે ઘા માથામાં માર્યા અને રામાભાઈ ત્યાં ને ત્યાં પડી ગયા અને ત્યાં ને ત્યાં ગુજરી ગયા. પછી ત્યાં લોકો ભેગા થઈ ગયા અને એમને વડગામ લાવ્યા, પીએમ કરાવ્યો અને ત્યાં જ ગુનો દાખલ થયો. જે કેસ અહીંયા એડિશનલ સેશન જજને સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટ કોર્ટમાં ચાલતા આજે કોર્ટે એમને આજીવન ઇપીકો કલમ ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સજા, એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ બે પાંચમાં આજીવન કેદની સજા અને બંનેમાં દસ દસ હજાર રૂપિયા અને એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક આર એસમાં એક વર્ષને એક હજાર રૂપિયા, એટલે ટોટલ એકવીસ હજાર રૂપિયા દંડ અને આજીવન કેદની સજા કરેલી અને એને સબ જેલમાં મોકલી આપેલી.